ધાનેરા તાલુકાના જીવાણા ગામમાં આવેલી દૂધ ઉત્પાદક સહકારી મંડળી હાલ ભારે વિવાદમાં ચાલી રહી છે. તાજેતરમાં યોજાયેલી વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી પણ ભારે હોબાળા સાથે પૂર્ણ થઈ છે અને આંતરિક વિવાદનો ભોગ ગામની પશુપાલક મહિલાઓ બની રહી છે. જીવાણા દૂધ મંડળીના દૂધ ગ્રાહકોને છેલ્લા પાંચ પગાર મળ્યા ન હોવાથી તેઓની રોજિંદા જીવનમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેને તહેવારોનો મહિનો કહેવાય છે. આગામી દિવસોમાં રક્ષાબંધન અને જન્માષ્ટમી જેવા મોટા તહેવારો આવી રહ્યા છે, ત્યારે દૂધનો પગાર ન મળતા મહિલાઓ આર્થિક સંકળામણ ભોગવી રહી છે. જીવાણા દૂધ મંડળીના આંતરિક વિવાદમાં દૂધ ગ્રાહકોને વચ્ચે ન લાવવા જોઈએ અને તેમનો પગાર તાત્કાલિક ચૂકવવો જોઈએ. ધાનેરા તાલુકાનો મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે અને દર પંદર દિવસે આવતા દૂધના પગારથી જ પરિવારો પોતાનું જીવન નિર્વાહ કરે છે અને પશુઓ માટે ઘાસચારો ખરીદે છે.
બળેવાઈ કોનુડો આવ્યો, હવે મોરે પગાર રોડ્યો પરો. બળેવાઈ રી સેમન કારણો લાવવા કોનુડો આવ્યો. કોક કરીને મહેરબાની કરીને એટલું મોરે પગાર ચાલુ કરો, અત્રી વિનતી હે સાહેબ.
કરનો બંધ હે પગાર?
બજારમાં જાઓ તો કોઈ સેમન બીજો લાવો તો કારણો લાવવા નવરે પાછા આવે.
હા,
આ પોસ પોસ પગાર ભેળવવું હોય થોરે જે વેતું હોય જે વે, પણ મોરે પશુપાલકને કામ નોખો, બચ્ચાને કામ લાવવાનું નોખો, સોણ ખોણ કોઈ હે નહીં લાવવાનું, લાવણું પડીએ અને પગાર ચાલુ કરો. થોરે કરતા હોય એમ કરો.
તકલીફ પડે? હા, તકલીફ પડે પડે તકલીફ પગારની?
હા, પોસ પોસ પગાર ભેળા હુઆ. હવે થોરે જે જણ તો શેરમેન રે મેંત્રી રે વેતું વે જેમ વે મોન તો વગદો મતી પચુડન તો મત વગદો
પાંચ પગાર ન મળવાને કારણે તેઓ પશુઓ માટે ઘાસચારો કે પછી ઘર પરિવાર અને બાળકો માટે જરૂરી ખરીદી પણ કરી શકતા નથી. આ મહિલા દૂધ ગ્રાહકો પોતાની મહેનતના પૈસા માટે બનાસ ડેરી પાસે ન્યાય અને તાત્કાલિક પગાર ચૂકવવાની માંગ કરી રહી છે. આ મામલે બનાસ ડેરી દ્વારા ઝડપથી કોઈ ઉકેલ લાવવામાં આવે તેવી અપેક્ષા છે.
હલો સાહેબ, અમારે પગાર બીજા આવતા નથી, ગતું એક રૂપિયો ઘરમાં વાપરવા કરવા નથી કશુંય. અમારે ઢોરણ શું લાવી નાખવું ઘરમાં, સેમન શું લાવવું અમારે ઘરમાં? ચાર પાંચ મહિના થઈ ગયા, પગાર રૂપિયો નથી અમારા ઘરમાં.
બળેવાઈ
અમે છોકરાને સેમન શું લાવવા ઘરમાં, ઢોરણ શું લાવીને સારો? અમે સાહેબ ગમે જેમ કરીને તમે અમારા ઘરમાં પગાર લાવીને આપો, ગમે તેમ કરીને અમને પગાર આપો, બસ બીજું કઈ વાત નથી. અમારે રક્ષાબંધન આવે, કોનુડો આવે, ચોથી બધું પૂરું લાવીને કરવું મારે. મને પગાર આપો, તમે જેમ કરતો એમ કરો બધાને, પણ અમને પગાર આપો તમે તરત.
અતરી વીણ.
શું શું કે તમે પગાર લે?
આટલી બધી આટલી અમે વિનંતી કરો, અમને પગાર આપો બસ, બીજું વધારે અમે નહીં બોલતા. અમે ચાર પાંચ મહિનાથી પગાર નથી આવતા ગતુંય.